મોરબીમાં મળી આવેલ જથ્થો સરકારી હોવાનું સાબિત થયું. મોરબીમાં યમુનાનગર પાસે સ્મશાન ભૂમિ પાસે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. જ્યારે ફાયર વિભાગ ઘટના સ્થળે આગ બુઝાવવા પહોંચ્યું ત્યારે મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. જેથી કરીને આ જથ્થો કોણ ફેંકી ગયું, નાગરિકો પાસે કેમ નહીં પહોંચ્યો તેવા સવાલો ઊભા થયા છે. જ્યારે નાગરિક અન્ન પુરવઠા અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સેમ્પલો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મોરબીમાં સ્મશાન પાસે કચરામાં આગ લાગવાની ઘટના સામે આવી હતી અને આ આગ બુઝાવતી વેળાએ મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો જોવા મળ્યો હતો, જેમાં ઘઉં, દાળ તેમજ ચોખાનો જથ્થો જોવા મળ્યો હતો અને આ જથ્થો પ્રાથમિક દ્રષ્ટિએ સરકારી હોવાનું જણાતા પુરવઠા વિભાગને જાણ કરવામાં આવી હતી. પુરવઠા વિભાગ દ્વારા ચકાસણી કરતા આ જથ્થો ગુજરાત અને મધ્યપ્રદેશનો અનાજનો જથ્થો એક્સપાયરી ડેટ હોવાનું પ્રાથમિક તારણ નીકળ્યું હતું. ગુજરાત અને મધ્યપ્રદેશનો સરકારી અનાજનો જથ્થો અહીં કોણ ફેંકી ગયું, નાગરિક સુધી કેમ ન પહોંચ્યો, આગ લાગી કે લગાડી, આ તમામ તપાસના વિષય છે. હાલ તો આ મામલે નાગરિક અન્ન પુરવઠાના અધિકારીઓએ સેમ્પલ લીધા છે અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ કસૂરવારોને શોધવા માટે કાર્યવાહી કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ પણ કરવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે નાગરિક પુરવઠા અધિકારી અને કોંગ્રેસ શહેર પ્રમુખ, જુઓ.
એ પ્રાથમિક માહિતી મળતા હું સ્થળ ઉપર આવ્યો છું. આગની માહિતી મળી હતી. સ્થળ ઉપર આવતા માલુમ પડ્યું કે અહીંયા અનાજની અસંખ્ય બોરીઓ પડી છે, જેની અંદર તુવેર દાળ, ચોખા, ઘઉં સહિતની ખાદ્ય સામગ્રીઓ જોવા મળી છે. તો ક્યાંક ને ક્યાંક આ તંત્રની ઉદાસીનતા, નિંભર તંત્ર કે પછી તંત્રની મિલીભગત, આ સવાલોના જવાબ મળવા મુશ્કેલ છે. ત્યારે મારી આપના માધ્યમથી ગુજરાતની રાજ્ય સરકારને વિનંતી છે કે જે કોઈ પણ અધિકારીઓ છે, જે કોઈ પણ અધિકારીઓના અંડરમાં આ અનાજ આવતું હતું, એની પ્રાથમિક માહિતી મળતા એવું લાગે છે કે એક્સપાયર ડેટ થયેલું છે, તો અત્યાર સુધી આ અનાજ યોગ્ય વ્યક્તિઓ સુધી પહોંચ્યું કેમ નહીં? આ મુખ્ય પ્રશ્ન છે. ત્યારે આ અનાજની બોરીઓ સળગાવવામાં જે કોઈ પણ વ્યક્તિઓ જવાબદાર હોય તેની ઉપર તાત્કાલિકના ધોરણે કાર્યવાહી કરીને ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે એવી શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે માગણી છે.
શું નામ સાહેબ તમારું?
દેવેન્દ્રસિંહ સોલંકી.
નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ ટુ, નાગરિક અને નાગરિક પુરવઠા નિગમમાંથી.
આજે કંઈક આગ લાગી હતી, એનામાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છો, અ, શું કહેશો?
આજરોજ એ એ અંગ- એ અંતર્ગત અમને એક વાગે જાણ થતાં માન્ય જિલ્લા પુરવઠા અ- અધિકારીશ્રીની ટીમ સાથે અમો જ- ઘટના સ્થળે આવી ગયેલ છે અને અત્યારે જે બી જથ્થો જે છે એ અમુક જથ્થો અ, પુ- પુરવઠાનો છે તથા અમુક મિક્સ જથ્થો છે, જેને હાલ પૂરતી ગણતરી થઈ શકેલ નથી. આગ અ, ઠરતા આગળની કાર્યવાહી અ, જ- ધરીને જે બીને જે બી આ આ બાબતે દોષિત હશે એના સામે યોગ્ય પગલાં લેવામાં આવશે.
આગ દ્વારા કંઈક સેમ્પલ પણ લેવામાં આવ્યો છે?
હા, અત્યારે આજરોજ સેમ્પલ લેવામાં આવે છે. તુવેરદાળનું છે, ચણાનું છે, કે જે અંતર્ગત એ ક્યાંનો અ, ક્યાંનો ક્યાંનો માલ છે, કેટલા સમય જૂનો માલ છે અને ક્યાંથી આવેલો છે, જેની તપાસ હાથ ધરી શકે એ એ અંતર્ગત.
સાહેબ, આમાં અલગ અલગ બે રાજ્યનો સરકારી અનાજનો જે ઓલા બાચકા માટે લખેલું છે, શું એમાં શું?
એ અંતર્ગત એવું હોય શકે જેમ આ કોઈ બી જ રાજ્યમાંથી ખરીદી થઈને, જેમ ઘઉં ચોખાની ખરીદી અન્ય રાજ્યમાંથી આપણા જે રાજ્યમાં માલ આવતો હોય છે, એટલે એ અ, એના આધારે બારદાનની માહિતી લઈને બારદાન કયા સમય જેટલું જૂનું છે, ક્યાંથી આવેલું છે, એની તપાસ હાથ ધરી શકાય.